નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં, જેમાં આપણે વાત કરીશું નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વેરાવળ સરકારી હોસ્પિટલમાં ટોટલ 9 જગ્યાઓ માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં પગાર ધોરણ તમને 30,000થી લઈ અને 16,000 સુધી મળવાપાત્ર રહેશે. અલગ અલગ શૈક્ષણિક લાયકાત અનુસાર તમે નોકરી મેળવી શકો છો. સૌપ્રથમ આપણે વાત કરીએ તો મેડિકલ ઓફિસર ડેન્ટલ, જગ્યાની સંખ્યા છે 1. શૈક્ષણિક લાયકાત માંગેલી છે બીડીએસ, ઉચ્ચ લાયકાતને પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે જે લોકોએ ડેન્ટલ નો કોર્સ કરેલો છે બીડીએસનો, તે લોકો આના માટે એપ્લાય કરી શકે છે. તેમાં તમારો કોર્સ કર્યા બાદ તમે ડેન્ટલ કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું ફરજિયાત છે. બીડીએસની ઉપરની જો ડિગ્રી હશે તો તેને પણ માન્ય ગણવામાં આવશે. 30,000 દર મહિને પગાર ચૂકવવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો 40 વર્ષ સુધીની વય હશે તે લોકો એપ્લાય કરી શકશે. બીજી પોસ્ટની વાત કરીશું સ્ટાફ નર્સ, તેમાં તમને માસિક 20,000 ચૂકવવામાં આવશે. 40 વર્ષની વયમર્યાદા રાખેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12 પાસ કરેલું હોવું જોઈએ, બીએસસી નર્સિંગ કરેલું હોય અથવા તો જીએનએમનો કોર્સ કરેલો હોય તે લોકો આના માટે એપ્લાય કરી શકશે. અને તમે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું ફરજિયાત છે. કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો ફિઝિયોથેરાપિસ્ટ, જગ્યાની સંખ્યા છે 1. ફિઝિયોથેરાપિસ્ટ માટે શૈક્ષણિક લાયકાત માંગેલી છે બીપીટી, ઉચ્ચ લાયકાતને પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે ફિઝિયોથેરાપિસ્ટ માટે જો તમે એપ્લાય કરવા માંગો છો તો તમે બીપીટી કરેલું હોવું જરૂરી છે અને બીપીટીનું તમે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી રજિસ્ટ્રેશન પણ કરાવેલું હોવું જોઈએ. માસિક તમને પગાર 19,000 રૂપિયા ચૂકવવામાં આવશે. તેમાં પણ વયમર્યાદા માંગેલી છે 40 વર્ષ. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે ઓડિયોલોજિસ્ટ, જગ્યાની સંખ્યા છે 1. માન્ય પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી તમે બેચલર ડિગ્રી સ્પીચ અને લેંગ્વેજ પેથોલોજીમાં કરેલી હોવી જોઈએ. તેમાં તમને માસિક છે એ 9,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. ઉંમરની વાત કરીએ તો 40 વર્ષ છે એ આમાં વયમર્યાદા રાખેલી છે. ત્યારબાદ છે સાયકોલોજિસ્ટ, જગ્યાની સંખ્યા છે 1. માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી ઇન ચાઇલ્ડ સાયકોલોજિસ્ટને તમે ભણેલા હોવા જોઈએ. મહિને તમને 14,000 રૂપિયા પગાર આપવામાં આવશે અને વયમર્યાદા 40 વર્ષ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે Octometrist, જગ્યાની સંખ્યા છે 1. માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી ઇન Octometrist અથવા બેચલર ડિગ્રી ઇન Octometrist તમે કરેલું હોવું જોઈએ.
દર મહિને તમને 16,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. મર્યાદા છે એ 40 વર્ષ રાખવામાં આવેલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે સોશિયલ વર્કર, જગ્યાની સંખ્યા છે એક. માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી તમે MSW કરેલું હોવું જોઈએ. દર મહિને તમને 18,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. વયમર્યાદા છે એ 40 વર્ષ રાખવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ તો કે લેબોરેટરી ટેકનિશિયન, જગ્યાની સંખ્યા છે એક. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા તમે કર્યું હોય અથવા તો Bachelor degree in medical laboratory ટેકનિશિયનનો course કરેલો હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. મહિને તમને 20,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે અને 40 વર્ષ વયમર્યાદા રાખેલી છે. ત્યારબાદ છે ડેન્ટિસ્ટ ટેકનિશિયન, જગ્યાની સંખ્યા છે એક. માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી તમને ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ. એક વર્ષ અથવા 2 વર્ષનો જે ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ આવે છે, જો તમે તે કોર્સ કરેલો હોય તો તમે આ નોકરી માટે લાયક ગણાશો. માસિક તમને 20,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. 40 વર્ષની વયમર્યાદા રખાયેલી છે. હવે આ ટોટલ નવ પોસ્ટ માટેની જાહેરાત તો બહાર પડાયેલી છે. તેના ફોર્મ ભરવાના તારીખ 25/9/2024થી તારીખ 4/10/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો ઓનલાઈન અરજી કરવા માટેની વેબસાઇટ તમે નોંધી લેશો: ww.arogyasathi.gujarat.gov.inની વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આના માટે તમારે સૌપ્રથમ arogyasathi.gujarat.gov.inની વેબસાઇટ પર જવાનું રહેશે. તેમાં તમે માનો કે તમે સોશિયલ વર્કર તરીકે એપ્લાય કરવા માંગો છો, તો સોશિયલ વર્કરમાં તમારે સૌપ્રથમ તેનું ફોર્મ આવશે, એ ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ તમારા જે પણ કાંઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તે તમારે સ્કેન કરી અને તેમાં અપલોડ કરવાના રહેશે. તેની તમારે પ્રિન્ટ કાઢી લેવાની. પછીથી એ પ્રિન્ટ કાઢ્યા બાદ તમને ત્યાંથી ઇન્ફોર્મ કરવામાં આવશે. ઇન્ફોર્મ કરવામાં આવે એટલે બધા જ ડોક્યુમેન્ટ લઈ અને તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. આ નોકરી છે એ તમારે વેરાવળ સરકારી હોસ્પિટલ, જિલ્લો ગીર સોમનાથ ખાતે કરવાની રહેશે. 11 માસના કરાર આધારિત આ નોકરી છે. નેશનલ હેલ્થ મિશન પ્રોજેક્ટ અંતર્ગત આ નોકરી છે. આવી અવનવી સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી અને ગુજરાત સરકારના રોજગાર કચેરી દ્વારા આયોજિત ભરતી મેળાની માહિતી મેળવવા માટે આજે જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરી અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આપણો આ વિડીયો પહોંચે અને તેને એક રોજગારીની તક પૂરી પાડી શકાય. ધન્યવાદ.